કેમ છો યુટ્યુબ ફેમિલી? આશા કરું છું કે બધે એટલે બધા મજામાં છો. તો સવાર સવારમાં આપણે બધું ઘરનું કામ કરી નાખ્યું છે, કેમ કે આજે લગભગ વાગી ગયા છે સાડા અગિયાર જેવું. આપણે વલોણું ને એવું હતું, કેમ કે આપણે જે આજે ભેં વેસી મારી છે તે છેલ્લું છેલ્લું આજે વલોણું કેટલા છે. અને જો ભેં વેસી મારી છે ને તો આપણે શીલા હાવ ખાલી ખાલી લાગે છે, જઈને કે કોઈ છે જ નહીં એમ. અને આપણે ભગોળા કર્યા હતા એટલે આ બધા સામાન બધો બહાર કાઢ્યો હતો. તો આજે છે ને બધું વગે કરવાનું છે ઘરનું, કેમ કે ઘરમાં તમને બતાવજો બધું રમણ ભમણ થઈ ગયું છે. તો થોડુંક આપણે વ્યવસ્થિત કરીએ. જો કાલે ફેટતા હતા અને મહેમાન આવીને પડી રહે એટલે કપડાનો ઢગો પડ્યો આ પડ્યો અને આ બધું સાફ કરવાનું છે સરખી રીતે. એકવાર આપણે દિવાળીમાં સાફ કર્યું હતું, પણ વળી ફરીવાર સાફ કરવાનું છે અને પછી જવાનું છે યશને દવાખાને લઈને, કેમ કે યશને આ હોઠે કાંક થયું છે અને નાકમાં કાંક થયું એટલે મળતું નહીં, એટલે આપણે એને દવાખાને લઈને જવાનું છે અને થોડીક ખરીદી એવી કરવા જવાનું છે. બે છે એટલે પૈસા આવે એટલે થોડીક આપણે ખરીદી કરી આવા. તો બજારમાં જવાનું છે, તો વિડીયોમાં બનાવી રહેજો, બહુ મજા આવશે. તો ફાઇનલી આપણે નાહી ધોઈને મસ્ત મજાના તૈયાર થઈ અને નીકળી ગયા હતા ભાભર બાજુ.
એ મમ્મી,
અને જો યશ પણ તૈયાર થઈ ગયો છે અને યશને તો બેટા ઇન્જેક્શન લાવવાનું છે. અને અમારી હંગાત છે નંચાક બબુ ને બબુની માં અમારા નણંદની છે, અને એને બબુને શેટ ને એવું લેવાનું છે. તો અમે બધા તારા હા ભાભર ખરીદી કરવા માટે.
નહીં હલાવવાનું.
તો અંછર જ લાવવાનું છે તને, તું અમે લોહી પીવે છે તો ને હવે અમે પકડી રાખશે હશે ને અહીંયા ઘણા.
તો હું દાતા ડીશ પાસ કરી ને પછી ઉડે લાલો બે પાટણ.
ચા પાટણ સીટ હવે એટલો મોટો દફતર ચા છે. તો ચલો ફટાફટ ને કહીએ આપણે, કેમ કે ખૂબ મોડું થઈ ગયું છે. મોડું તો આપણે ચા નહીં થતો, તારે તારે મોડું જ થાય છે.
તો ઓલી દાડે દસ બાર
હે
મારા મમ્મા ભતે જાય છે તો ખબર છે તો ખબર.
ચા એવું. તો ફાઇનલી મિત્રો આપણે મારુતિ હોસ્પિટલમાં આવી ગયા છે ને યશ તો એકદમ દાયરા છે, પણ હમણાં રોવરાઈને પાછા લાવવા. તો ચલો હવે ફટાફટ યશને દવા કરાવી નાખીએ. ને યશ અંચર હાલ છે તો હેડો હવે ફટાફટ. યશને અંચર આલ્યું ને ચોર હોય રહે. જે મજા આવી યશ? શું લીધું તે? એ તો મીતુ ના થાય આપણને. અને હવે આ બીજું અંચર આલો, હવે આ મીઠી પાડો. જે મજા આવી? જો આહુડો પડ્યા હતા. હવે ચેન વાખો પરીને બકલ વાસું વાખો પરી એવું છે મેડો તમે વખાઈ ગયું. હવે થઈ જશે મોલની અંદર અને જો એને એકડી ને એકડી બધું લેવું છે તો એ બધું ખરીદવા માંડ્યો છે. શું લેવું છે યશ? એ કલરિયા ને હલરિયા નથી લેવાના, જે લેવાનું એ લે આ બધા. હે લંચ બોક્સ પડ્યું, શું લેવું છે લઈ લેરું. આપણે પણ ભણવા નહીં જવાનું, આપણે મામાને ઘરે નહીં જવાનું.
ઓલું ભણવાનું, ઓલું લખવાનું, ભણવાનું,
જો પેલું
ઓલું ભણવાનું રમ લખવાનું, ભણવાનું.
કેવું ભણવાનું?
લખવાનું, ભણવાનું.
એને ખબર નથી વીડિયો બની છો. ઈ તાર લેવા આ એકડી લેવી લઈ લે, બીજું કઈ લેવાનું નહીં લે. સલેટમાં ત્યાં લખે છે એ કંપાસ ચાલ રે ચલા વાળા છે રેવા છે દોઢસો. આ કંપાસ લેવાતા છે તો આવડતું તો કઈ નગારા નહીં નહીં. આ લે, આ એકડી લેવી લઈ લે, કશું લેવાનું નહીં. તો ફાઇનલી આપણે યશને દવા કરાવીને આપણે બજારમાં આવ્યા અને થોડી ખરીદી કરી લીધી, સ્વેટર ને એવું લીધું અને મોલમાંથી હવે આવ્યા છે ને હવે આવીને જ્યાં આપણે કટલેરીની દુકાને. અને યશ તો આ બાજુ બેસી જશે વાંસવા જઉં. અને આઈકનથી આપણે થોડું કટલેરીને એવું લેવાનું છે ને ત્યાંથી પછી આપણે આગળ જઈએ. હવે જો બબુડે તો ચા ગાડ્યો છે.